આમ જો ફેમિલી, આવી રીતનો કઈ ખાગો છે. સેજલ ભલે ડોકી હતી પણ હાલ છે. હાલો ગાઈસ, ટેમ્પો બનાવ્યો ચાર વ્હીલ નો.
આખા મસ્ત
તો બે પાંચ પાપલેટ મેકલાવું મારા વાલા.
હજી નાખવાનું છે એમ ભાઈ નું હોય ને.
જીવ તે જીવ તો છે. અને ઓલો kaliyo khago કહેવાય, આ હિંગાળો કહેવાય.
ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે દરિયામાં. આવીને જ પણ જઈએ છીએ ધીમે ધીમે. અમારી પાસે જોઈ શકતા છે તગારા ને એવું બધું લઈને આવે છે હંધાય. અને મસબો પણ આવી ગયેલો છે. તો આજમાં હું હું મચ્છી આવી એ તમને દેખાડશું. ને આજમાં રાતે છે ને અમારા ફૂલ વરસાદ હતો, ઉગમણી બાજુ વરસાદ હતો ફૂલ. તો વરસાદમાં કેવી મચ્છી આવીને આજમાં દેખાડશું. તો ખાસ કરીને વિડીયો બનાવી રહ્યો તો વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને સાહેબ આવે છે પાછળ. એટલે જો મસબો આવી ગયેલો છે, તમે જોઈ શકતા છો. બાંધી પણ દીધો છે, એક જ આવ્યો છે, એક નથી આવતો. હા હા તો અહીંયા છે ને જો બે છોકરા હેઠા ઉતરેલા છે, બે માથે છે અને હજી એક મસબો આવ્યો ને એક નથી આવ્યો હજી.
બોડીગાર્ડ લીધો, કામ લાગે અરે.
જો આમ ઉડતા જાય, જુઓ કે આમ કાકો દીકરો કેમ ઉડતા જાય અને એવું બધું છે. ને અહીંયા જો આવી ગયેલો છે મસબો અને મોજા પણ થોડા થોડા થઈ ગયેલા હે, બહુ વાંધો આવે એવું નથી.
હા, હું જાઉં છું અંદર.
સાવ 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 ફટાફટ હાલો. હજી તો પણ શાક ઉતાર્યું નથી સાહેબ. જુઓ આમ જુઓ, જઈ લે ભાઈ, જઈ લે. આગળ ઓલે પડે જઈને ઉભા રહે, પાણીમાં તો વળી જાહે ને બસ. કેમ હારું હાલો તો છે ને હમણાં શાક આવી જાહે. તો આજમાં તો હું શું શાક છે, કાલ તો ઘણું બધું શાક હતું, નત નવું હતું ને કેટલું બધું હતું. તો આજમાં તમને બધાને આજે દેખાડવામાં આવશે કે હું શું શાક આવેલું છે એમ. અને આજમાં તો વરસાદ હતો, કાલમાં ગુમલા નહોતા, તો આજમાં ગુમલા વરસાદના કારણે ગુમલા આવ્યા કે નથી આવ્યા એ જોવાનું છે. તો ગુમલા વરસાદ હોય ને તો બહુ એટલે બહુ ને બહુ ગુમલા આવે, આખો મસબો ભરાઈ જાય ને એટલા ગુમલા આવે. તો આજમાં આપણે જોવાનું છે કેટલા ગુમલા આવેલા છે એમ કા.
ગુમલાને ખબર નહીં હોય, ગુમલા નહીં આવે કદાચ, પાણી અસર નથી. પણ આમ જો આજ માછલીઓ પકડવાની છે મારે, દુનિયાની માછલી પકડવાની, પાણી અસર છે કે નહીં?
હા તાસે આવે એવું હે.
આજ રાતે પકડવાની છે માછલી. જુઓ હું આજ પકડી તો જ બકે હો.
ઓલી કઈ તમારા કામ ની એમ જા. એ તારા કામ છે, હે તારા કામ છે, તારે ખાલી વાત જ કરવાની, તારે તારી થી ખાલી વાત જ થાય એમ કે.
જેને નવી તરણી હોય કે એટલે લાટમાં
હા એમ હારું હાલો તો જોવા બધા કેમ અત્યારમાં બધા છોકરા કેવા વહી આવે કા.
શાક આવે બતાવી. હાલો, એ શાક આવે બતાવી.
હા
તો ફેમિલી શાક જે લઈને આલાવે છે, શાક લઈને આલાવે છે ને હું તમને બતાવું. તો આપણે જુઓ આવે ને બે જણા એક તગારો અથવા બે તગારા શાક લાવશે. રેનકોટ બધા પહેરેલા છે. આજમાં ભાઈ વરસાદ આવ્યો નેક્સ્ટ લેવલનો, આખી રાત વરસાદ આવ્યો, તો દરિયામાં આખી રાત વરસાદ આવ્યો. ખંધાએ ઠરીને ઠેકરા જેવા થઈ ગયા છે. પછી તોય તેને ગયેલા હોય અને વરસાદમાં કેટલી કષ્ટી પડે, કેમ તકલીફ પડે અને કેમ શાક લાવે તો મારતા હોય ને ખબર હોય. આપણે તો ઘરે બેઠા બેઠા હે લીલા લેર. બોલો કા સાચી વાત કે મારી કે ખોટી?
સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે.
તો વાંધો નહીં, સાચી વાત હોય તો યાર વાંધો નહીં. બાકી તો હવે સેજલ જે લેવરાવે ત્રણ જણા થઈને લે, હજી લેવરાવ આવું તો. હાલો ગાઈસ, તો હવે હું લેવરાઈ આવું. હાલો ગાઈસ, ટેમ્પો બનાવ્યો ચાર વ્હીલ, એક છોકરાને વચમાં બેહાડી જો હજી.
આખા મસ્ત. હાલો
હવે નેન્સી બેન આવી ગયેલા છે આજમાં, બધે આવી ગયા. પૂછો કરે, પૂછો કર. ઓ my God,
હાલો ઓલું લેતા આવીએ.
જવો ફેમિલી, તો આવી રીતનું છે. હાથ થઈ ગયા છે સેજલ ને ધોળા ને લાલ. તો આમાં લે, આમાં જલ્દી નાખવા મળો. હાલો. શું ઓ મારા ઘરના ને આંગળી કપાઈ ગઈ ગાઈસ. બોલ.
આ માતાજી પાવડર સોપડીને આવેલા છે.
હા, પાકો પાકો પાવડર આમ કેટલું કેટલું છે? ખોટી વાત છે ભાઈ.
હાલો દાદા દાદા એ ગુમલા આવ્યો તો હું કહેતી કે
એ જલ્દી જલ્દી નાખો લો. હાલો ગાઈસ, જો હા, એટલે વરસાદનું બળ એટલે આજ પણ વરસાદ મારો ભાઈ આખી રાત આવ્યો અને ગુમલા તોય નથી આવ્યા, નકર આની કરતા તો ગુમલા આવે. વરસાદનું બળ હોય ને તો ગુમલા કેટલા આવે એલા દુનિયા
આખો મસ્ત
દોન પાપલેટ લઈ ગયા.
પણ છે હરામ બરોબર, ગુમલા તોય આવતા ન કહેવાય. એ આ ખાલી છે આમ તો ફાટી ગયેલી છે. જો અહીંયા ફેમિલી આ ઝાડ ફાટી ગયેલું છે એટલે કે અહીંયા હાંધવું પડશે આવડે ને બે આંકા તૂટી ગયેલા, અહીં પાયલો વ્યો જાય. બોલો આમાં હું તો શું કરું?
તો તમારે હંડાઈ નહીં
આમ જો સુર મહિને કોક કાપીને ખાઈ ગયું બાપ. જો શું આ માછલો જોજો, તગારું ભરાય છે તમારી બહ બહાટી જવો તમે.
આમે બરફમાં હંડાય.
તો બે પાંચ પાપલેટ મેકલાવું મારા વાલા.
હજી નાખવાનું છે એમ
એ પણ પીણા વાળું શાક છે. પાણી નાખો ને એક તગારું ભરીને ઉપર એટલે અહીંયા.
આમાંથી હું તો થોડું થાય.
તમારા કામ હશે બધું.
હલાય મને આમ લેવરાય
બરફમાં ખામડો લાગે.
હાલો ભાઈ, એક તગારું ભરાઈ ગયું, જાવ ગયો. હાલો
ભરાય ને કીધો
હા જવો ગાઈસ, તું હું લેવા ખીજાણી, હું લેવા ખીજા ખીજા હું લેવા?
ઓછું રખાય ને કઈ હતી ને કા પણ આ આંગળા કપાઈ જાય એવું સામે જાય ને. તમને કેટલી કાંઈ પડી ગઈ એમ તો
આ છે ને પીણા વાળું શું કે એના કારણે ઈ ભાઈ આ
છેલ્લે લેતા આવજો કદાચ
ભાઈ તો કઈ દે હકમાં જ ન આવે.
હા એમ ને પીણા વાળું શું કે આ ભાઈ એમની મસમોળા ને ખીજાય એટલે એટલી બધી તમે હગી ભરાઈ કે ઉસી થાય બાપ એમ. પણ એમ નથી, એક ફેરામાં વહી આવે એમ ન સમજે આવડે. પણ હું હકીકતમાં પીણા વાળું થઈ ગયું. પણ એ તો ઘરે જઈને તો આપણે ગમે તેવા શાક ધોવાનું જ હોય અને ધોયા સિવાય તો કાંઈ થાય જ નહીં. બાકી તો
પાપલે હાલો તો ઘરે મીંદડા બધું છોડ નાખશે એટલે
કાલ આમ જુઓ, કાલ મેં તમને ફેમિલી આની પહેલાનો આપણો બ્લોગ હતો ને એ તમને બતાવ્યો ને, એ સાડી
હવે તાણી બાઈ ઉપડે લઈને તો ગાડા
સાડી ચારસો ગ્રામની પાપલેટ હતી કે
પાંચસો ગ્રામ
પાંચસો ગ્રામની? કાલ
સાડા પાંચસો ને સાડી સાતસો ગ્રામ.
પાંચસો ગ્રામ મારી કોશી હતી ને.
હા જરીક તો
તો ફેમિલી આ છે ને નાની છે એની આગળ, અથવા આની પહેલા વીડિયો મેકલ છે ને એમાં પાંચસો ગ્રામમાં પચાસ ગ્રામ ઓછી પાપલેટ હતી, જોઈ લેજો. હાલો કેમ છે? હાલો ચડાવો, ચડાવી ચડાઈ તો તગરો પેલા.
આને સડાઈ
એ લે એ લે તો જાય.
તારી અંધેણી લાવી.
એ હાલાજી તારા પગલિયા વખાણું.
તો પિતા
હું તો અહીંયા રહો, તું જા હો ને.
હા આવન છે હવે.
તો ફેમિલી એક બીજી મચ્છી લેવા છે અને ઓલું છે લગભગ શું છે, ખાગો હોય એવું લાગે, તમને બતાવું. અને હજી મસબો વળી નથી રો, હજી આડો છે જુઓ. અને આ છે ને આવડો જો આ ભાઈના હાથમાં ખાગો મચ્છી છે, મોટો છે, નાનો નથી, પાંસઠ કિલા ઉપરનો છે કદાચ. પણ હવે આમ જુઓ મોજા કેમ થાય, મસબો આડો છે, ઊભો નથી થતો. પાણી હજી ફેમિલી ઓછું પડે છે ને એટલે વળ્યો નથી એવું છે.
અને સેજલજી છે ખાગો લેવા, પછી આ ખોલી લેવા ને આવડી આ મચ્છીની ખોલી, મચ્છીની ખોલી દીધી છે અને ખાગો લઈ લે છે. જોવો તમે
હા,
એમ છે ગાઈસ ખાગો. એટલે ખાગો આમ જો મસ્ત દાંત આવે એવો ખાગો છે. સેજલ દાંત કરતા હોય ખાઈ જતી નહીં તાક આમ કેતા ઉભી રહેતા. આમ જો ફેમિલી આવી રીતનો કઈ ખાગો છે. સેજલ ભલે ડોકી જતી પણ હાલ છે. અ અ અ ખાગો તગર નાખી દીધો, પણ કેવો ખાગો છે ખબર છે? દેશી છે, કાળિયો. શું કાળિયો ખાગો એમ.
અમે બસારો છોકરો કાદામ છે.
એ ઓલા નાડા રે હલવાઈ ગયા કે નાડા હલવાઈ જાય છે તો નાડા કાઢી રહ્યા છે ગાઈસ. બાકી તો બીજું કઈ છે નહીં. આ મસબો સીધો બંધાણો નથી, સીધો બંધાય પછી ઉતરશે. અને હજી એક મસબો તો આવવાનો બાકી છે. બોલો લ્યો શું કરવું, હજી એક આવશે.
સુરમે લાટ નહીં આવી કાલ જેટલી
સુરમય ઓલા મસબામાં આવી છે, સુરમય ઓલા મસબામાં આવી છે ફેમિલી. આ મસબામાં સુરમય આખલે હતી નહીં, પણ હજી સુરમય છે આમાં અંદર. હજી ભાઈ શાક ઉતરવાનું બાકી છે, હું તમને દેખાડવાનો હમણાં હમણાં તમને બતાવેલા શાક, બાકી તો બીજું કઈ નહીં. તો ફેમિલી હવે છે ને આપણે એક રીલ બનાવી નાખી છે અને હમણાં તમને એ જોવા તક મળી જશે ટેસ્ટ અમારા, એટલે ટેસ્ટ અમારા નહીં ઇન્સ્ટાગ્રામમાં. હે ને તું આવી ગઈ પાછી એમને ત્યાં.
મારે આ ગયા મજા તું ધોતી ને મારે આ ગયા ડોંગ એમ
આ શું છે? એમ નહીં, આનું કઈ છૂટી ગયું ને
એલા એ ગાંડવ પાગલ હો તમે અંદર બધા શેપ કહેવાય, શેપ એટલે કે એની શેકાસ હોય કે નહીં એ હાથમાં સોટી જાય એવું છે. ને એને છે ને રીલ બનાવી ગમી ઇન્સ્ટાગ્રામમાં તેને પકડ્યો, પકડ્યા તો શું થાય, હાથ ચીકણા
ચોટી જામ તો મારે
પણ નવે આમ મોઢવાનું બીજું ભાઈ હોય ને.
ચીકણા
બા કાકા દેવું
દાંત કાઢે બોલો. એમ નથી મારા વાલા, દેશી ખાગો હોય ને એલા પણ થોડુંક લાંબડું તો છે કા,
હા, પણ નહીં, અલગ જ છે મોઢું. તમે પછી ક્યારેક આવે તે જોઈ લેજો. આ તો ફોટો પાડવાનો.
થોડોક ફેર છે ને. તો ગાઈસ આનો થોડોક મોઢાનો ફેર ફેર છે કે નહીં કોક કોમેન્ટમાં કહી દેજો.
હા હા હા, એને હોજી જેલ લાગે તો આમ
એમ નથી એક એ તો એટલે આમ આમ દબે આમ દબી દે એટલે રેડી થઈ જાય.
કોઈ નહીં
હાથે અંદર ગળી ગયેલી છે. એ મોઢું ઓલો છે, તમે ફોટો પાડી લે પછી પાછા આવે ને ત્યાંથી પાડો.
મારો હાલવા નહીં દે, હું પાણીમાં ગળી જાઉં બીજું શું. આમ જુઓ પાણી આસર છે, આજ માછલીઓ પકડવાની છે રાતે, તમને બતાવીશું અમે વીડિયો બનાવીશું તો. ભાઈ ભાઈ વિડીયોનું ખાસ નક્કી નહીં હો ભાઈ, કેમ કે અમે પકડવા જાવ પણ વીડિયો બનાવી ન બનાવી ખાસ નક્કી નથી. અને વરસાદ આવે છે એટલે જોયું જાય, પણ હું અપડેટ આપશું તમને કાંઈક ને કાંઈક. બાકી આ દરિયાની મચ્છી તો જોવા મળશે. અને હજી શાક ઉતારવાનું બાકી છે, તો હજી શાક લઈને આવે છે આગળ આવતા જણાય છે. તો હાલો તો ઘડીક રાહ જોઈ, બતક કેવી છે આમ જુઓ. બાકી તો યાર કાંઈ નહીં કો. તો ફેમિલી અહીંયા છે ને નાડું યાર હલવાઈ ગયું કે પંખા હેઠે તો અડધી કલાક બળ કરી એવા થઈ ગયો ને મસબો હવે વળી ગયો. પછી અમારે અહીં તગારામાં ખાગો તો ને સેદા લો લઈને ભાગી જઈ કે ઘરે શાક છે ને એ ધોવા મળી. આમ જોદાય જોદાય બાકી તો હવે છે કે શાક ઉતારે ને એવા તમને બતાવી. અને નાડું નીકળી જેવું લાગે છે તો મસબો બાંધે વ્યવસ્થિત. અને મોજા તમે જોઈ શકતા છો કે ધોળા હેબાંગ મોજા થઈ ગયા છે, આમ જુઓ. અને દરિયાની અંદર મોજા એક જરાય નથી અત્યારે. દરિયાની કાંઠે બોલે તો કે અહીંયા કિનારે આ આ એટલી સાઈડમાં મોજા બહુ છે. ધોળું ધોળું ધોળો ધોળો હેબાંગ થઈ રહ્યું છે ગાય જુઓ. બાકી તો કાંઈ નહીં. હાલો તો હવે શાક આવે બતાવીએ. શાક લઈને આવતા બોલો કેટલી વાર લાગી ગઈ, ઉભા રહી રહીને પગ કળી ગયા. પાણી કેટલું વધી ગયું. આપણે આ આ ઓલો મોજો છે ને એની ઓલા આપણે કોરું હતું ઈવો અમે આવી ગયેલા છે ને ઠેઠ પાણી મારો બેટો અહીંયા ઠેઠ પૂગી ગયો. આમ તો જુઓ બોલો આમ છે હજી ઉતરા નથી હજી તો એ ના હજી મહેનત કરે. મસબા નથી બંધાય રોક ફોન આવે હાલો ઉઠાવી લઈએ બીજું હું. તો મસબેલી શાક હાલ્યો આવે છે અને મસબાની અંદર નુકસાન થાય. નુકસાન બોલે તો બે ત્રણ હજારની ખોટ આવેલી છે. આ ઝાડ ઝાડની બધ ભરીને હેલાવે છે, એ બોટ કાપી દે એટલે ઝાડ થઈ જાય ફેલ. અને એક કોથળો અહીંયા ભરીને પૂગી ગયો છે એટલે આ ફેલ નો હાલે. કા બોટ અંદર આવે કે મોટી સીપ આપણે તમને ઘણી વખત દેખાડીને તમે જોવા આવો ને પછી જોઈને પાછા પટક કરતાના વૈયા જાવ ને એ સીપ વટે કે કેટલું ઝાડ બગાડીને વી જાય યાર. આમ જો એક આખી આવડી આ ઠેલી અને એક આખી ઓલા ભાઈના હાથમાં તો જેટલું સામે એટલી બધ ભરેલી છે, એટલું નુકસાન છેલ્લું હે ગાઈસ. પણ આપણું તો કઈ હાલે નહીં, ધ્યાન રાખી તો શું કરવું. બોટ વાળા તો કઈ તારવે નહીં, તો સીધે સીધા જતા હોય ને એમને સમ સમાટી જાય, આપણા ઝાડને ઉપાડી લે બોલો, આમ થાકી જાય. બાકી જો આવડા લઈને આવેલા હશે એ શાક તમને દેખાડવામાં આવશે.
એટલું કે અહીંયા આ અંઢોણી લે હારી.
હાલો ગાઈસ, તો જો આવી ગયું છે શાક અને હવે લઈને ભાગી પાછા ઘરે ને ઘરે જઈને જોવા મળશે.
જો આ આમ.
તો ગાઈસ ઘરે પી ગયા અમે તો આવડા સેજલ એને છે શાક બધું ખડકી દીધું. આ એક તગર અમે લાવ્યો એ છે અને ઓલું એક તગર હોય ગયું બાકીનું હજી એક મસ્ત આવી છે.
હજી એક મસ્ત આવે. તો આમ શાક છે બેના
વાહ, તો આવી રીતનું છે. એટલે આમાં એક ખાગો છે, જો જરો જરો જરો.
કાઢો હવે એનું.
બે અલગ અલગ.
પણ આ પાછા અલગ અલગ થઈ ગયું.
આ તો હવે હિંગાળો છે, જીવતે જીવતો છે. અને ઓલો kaliyo khago કહેવાય, આ હિંગાળો કહેવાય, એવું છે. સુરમઈ આવી થોડીક પાલવા છે, આવી રીતનું શાક છે ગાઈસ. તો ગાઈસ આને કહેવાય ઘોડો, પણ અમે તો આને ઓઘડો કહીએ અમારી ભાષામાં. આવી રીતનો કંઈક શીકણો શીકણો આવે અને આ છે ને જીવે છે, તમને કોઈને ખબર નહીં તો કહી દો. આમ જો અહીં જીવતો હોય તો ધાવો હલ ગાઈસ બોલો, આમ ઊભો રે ઈ પાકો છે, જવો રહીને ઊભો.
ફરી ગમે.
પણ અત્યારે છે કે આ શું કહેવાય કહું, હમણાં આગળ હલતો હો બોલો. આ પાણીમાં નાખી દીધો કે આમાં નાખ્યો પછી નો હલ્લો નથી, એટલે કે મરી ગયો છે. આ મરી ગયો લાગે. પાપલેટ જો ગાઈસ, પાપલેટ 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 છે ને મસ્ત. તો પછી ઓ ફેમિલી આપણે છે ને શાક બધું નાખી દીધું છે ફ્રીજમાં. આમ જુઓ તમે અહીંયા એક પેટી ભરાઈ ગયા, આ પેટી ભરાઈ ગઈ, આ પેટી ભરાઈ ગઈ, આ મોટા ફ્રીજની અંદર આપણે નાખી દીધું છે. તોય તેને આપણે જો એક વોગડો મારો બેટો બહાર પીડ્યો રહ્યો. લ્યો લ્યો તો આ વગડભાઈને અંદર નાખવા દો એટલે કે ઘોડાને, અને અહીંયા ત્યાં માખું બાખું બમણતું નથી. આપણે એટલી જગ્યા મતલબમાં એટલું શાક ચોખ્ખું ધોઈ બોઈને વ્યવસ્થિત મેકી દેવાનું. અને હું જાઉં છું હવે ઘરે. ફેમિલી, આપણે શાકવાળા ઘરે લાવી જઈએ મારા ઘરે. મારા ઘરે આવ્યા હતા તો અહીંયા અમારે કેવલભાઈને નાસ્તો બલાસ્તો હાલે છે, ખાવાનું શરૂ છે કા?
હા, કેવલભાઈને ખવડાવી છીએ. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો. અને લિંક આપેલી છે એમાં જોવા જાજો, તો એમાં અમારા વિડીયો આવે છે. અને હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય. હાઈક કરતા જાજો.